અત્યારે આપણે ઊભા છીએ લીંબડીના રાજકવિ ચોકમાં અને આ જ લાઈનમાં આવેલી છે બેંક ઓફ બરોડા અને એક્ઝેક્ટ એની સામે તમારા માટે એક જોરદાર નવરાત્રી સ્પેશિયલ ઓફર છે. ચાલો મારી સાથે. તો પહોંચી ગયા છીએ અત્યારે આપણે લીંબડીની અંદર મધુરમ ઇલેક્ટ્રોનિક્સમાં. વાત કરી દઈએ વિશ્વાસની તો 15 વર્ષ તમને જૂનો વિશ્વાસ મળી રહેવાનો છે અને ખાસ તેમના સ્પેશિયલ ગ્રાહકો તેમજ બધા માટે, લીંબડી વાસીઓ માટે લઈને આવી ગયા છે નવરાત્રીથી લઈને દિવાળીની સ્પેશિયલ ધમાકેદાર ઓફર. તમે કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક્સ આઇટમ અથવા તો હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશો તો દરેક પ્રોડક્ટ ઉપર જીએસટી ના ભાવમાં ઘટાડો થઈ ગયો છે, તેનો ડાયરેક્ટ ફાયદો તમને દઈ જ દેવાનો છે. બધી વસ્તુ તમારે fridge, AC, washing machine, TV, ઘરઘંટી વગેરે દરેક પ્રોડક્ટ ઉપર ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ, કોઈ ગિફ્ટ નહીં, સીધો જ તમને ફાયદો દઈ દેવાના છે મધુરમ ઇલેક્ટ્રોનિક્સ વાળા. અને ખાસ વાત તો એ છે કે લાઈવ ડિસ્પ્લે ની અંદર, અરે ઓનલાઈન શું લેવા મંગાવવું જોઈએ, ઓનલાઈન ના ભાવમાં તમને લીંબડીમાં મળી રહેતું હોય એ પણ તમે પોતે આવો, ફેમિલી સાથે આવો, દરેક પ્રોડક્ટ ચેક કરો અને પછી લઈ જાઓ. દરેક પ્રોડક્ટ ઉપર તમને વોરંટી ગેરંટી પણ મળી રહેવાની છે. તો લીંબડી વાસીઓ આ ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.